ભરૂચ પાલિકા નિર્મિત સરદાર શોપિંગ સેન્ટરની બિસ્માર હાલત, જ્યાં ત્યાં લટકતા વીજ વાયરો, સ્લેબના દેખાતા સળિયા અને ગંદકીના ઢગ. ભરૂચ નગરપાલિકા સહિત સમગ્ર સરકાર વારંવાર જેના માટે ગૌરવ લે છે તેવા લોખંડી પુરુષ સરદાર પટેલનું જે શોપિંગ સેન્ટર સાથે નામ જોડવામાં આવ્યું છે, તેવા શક્તિનાથ વિસ્તારમાં આવેલ સરદાર શોપિંગ સેન્ટરની બિસ્માર હાલત થઈ ગઈ છે. હાલમાં લોખંડી પુરુષ એવા સરદાર પટેલની એકસો પચાસમી જયંતિની સમગ્ર દેશમાં ઉજવણી ચાલી રહી છે. એકતાનગર કેવડિયા ખાતે રોજે રોજ નવા નવા આયોજન થકી સરદારના યોગદાનને બિરદાવી ગૌરવ વ્યક્ત કરાઈ રહ્યું છે, તો બીજી બાજુ સરદારના નામ સાથે જોડાયેલા પાલિકાના સરદાર શોપિંગ સેન્ટર તંત્રની બેદરકારીના કારણે બિસ્માર થઈ ગયું છે. આ શોપિંગ સેન્ટરમાં દર થોડા દિવસે સ્લેબના પોપડા પડી રહ્યા છે, દાદરો પણ ખખડધજ થઈ ગયા છે, જે તંત્રની બેદરકારી અને નિષ્કાળજીની સાબિતી આપી રહ્યા છે. સમગ્ર શોપિંગ સેન્ટરમાં એકસો પચાસથી વધુ દુકાનો છે, જેમાં વિવિધ ધંધા રોજગાર સાથે સાથે ટ્યુશન ક્લાસીસ અને ખાનગી ઓફિસો પણ ચાલે છે. રોજના હજારો લોકોની અવરજવર થાય છે. સરદાર શોપિંગ સેન્ટરના પ્રમુખ સુરેશભાઈ પટેલે આ અંગે જણાવ્યું કે સરદાર જયંતિની ઉજવણી થઈ રહી છે તે સારી વાત છે, પરંતુ સરદારના નામ સાથે જોડાયેલા આ શોપિંગ સેન્ટરની આવી અવદશા જોઈને દુઃખ થાય છે. જ્યાં ત્યાં ગંદકી, જોખમી રીતે લટકતા વીજ વાયર, દાદર, સ્લેબ સહિત ફાયર જેવી જરૂરી સિસ્ટમ પણ નથી. વારંવાર સમસ્યાઓ અંગે રજૂઆત કરવા છતાં કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. વેરાની ઉઘરાણી પણ ભારે થાય છે. કેટલીકવાર આ માટેની ગ્રાન્ટ પણ આવી, પરંતુ મરામત થઈ જ નથી, જે અહીં આવતા લોકોને પણ ભય લાગે છે. નગરપાલિકા જેમ નગરની ગંદકી અને અન્ય સમસ્યાઓ અંગે આંખ આડા કાન કરે છે, તેવી જ રીતે પોતાના જ દ્વારા નિર્મિત અને જેના સમારકામની જવાબદારી નગરપાલિકાની છે તેવા સરદાર શોપિંગ સેન્ટરની હાલત જ ખૂબ જ બિસ્માર થઈ રહી છે. ત્યારે સરદારને સાચી શ્રદ્ધાંજલિ આપી ત્યારે જ કહેવાશે જ્યારે નગરપાલિકા પોતાની નિષ્ક્રિયતા તજીને તે માટે કામગીરી કરે તે આવશ્યક છે.
આ ભરૂચ નગરપાલિકા હસ્તે આ સરદાર શોપિંગ સેન્ટર છે અને આ સરદાર શોપિંગમાં વર્ષોથી દુકાનદારો લીઝ પર અહીંયા દુકાન લીધેલી છે અને નગરપાલિકા સંચાલિત આ શોપિંગ છે. હવે આ સરદાર શોપિંગ સેન્ટર એવું છે, અમે બે હજાર દસથી માંગણી કરીએ છીએ કે આ સરદાર શોપિંગના રિપેરિંગ કરાવો, શુદ્ધિકરણ કરાવો, સંડાસ બાથરૂમ તૂટી ગયા છે. પછી મુખ્ય મુદ્દો એવો છે કે આ સરદાર શોપિંગમાં સરદાર શોપિંગ છે ખરું, પણ આ સરદાર શોપિંગમાં કોઈ પણ પ્રકારનું સરદાર વલ્લભભાઈ પટેલનું નામ નથી. તો અમે વર્ષોથી બે હજાર દસથી માંગણી કરીએ કે આ સરદાર શોપિંગ સેન્ટર છે, તો નગરપાલિકામાં વારંવાર સીઓ સાહેબને કહીએ, પ્રમુખને કહીએ છે કે ભાઈ, આ સરદાર શોપિંગ છે તો સરદાર શોપિંગમાં કમસે કમ સરદાર શોપિંગ છે એવું બોર્ડ તો મારો. આ સરદાર શોપિંગ, સરદાર સાહેબની ઉજવણીઓ તો થાય છે, કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ આ સરદાર શોપિંગ સેન્ટર વર્ષોથી બે હજાર છન્નુંથી ઓગણીસો છન્નુંથી આ કાર્યરત છે ને આપણા પહેલા ધારાસભ્ય બિપિનભાઈ શાહના હસ્તે આ શોપિંગનું ઉદ્ઘાટન થયેલું. હવે આ શોપિંગને ત્રીસ વર્ષ થઈ ગયા છે. હવે ત્રીસ વર્ષ થઈ ગયા છે, હવે જર્જરી થઈ ગયું છે. હવે ટેક્સ તો વધારતા જ જાય છે, ઘટાડતા નથી. તો અમારે તો એવું કહેવું છે કે ત્રીસ વર્ષ થઈ ગયા, ટેક્સ ઘટાડો. તો આ તો દર બે વર્ષે, પહેલે ત્રણ વર્ષે ટેક્સ વધતો હતો, હવે બે વર્ષે કરી દીધો. હવે આ એક મુદ્દાની વાત એવું છે કે બે હજાર નવમાં મહેન્દ્રભાઈ કંસારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, તેમને કીધેલું કે આ જે સરદાર શોપિંગ સેન્ટરની જે આવક આવે છે એમાંથી આપણે પંદર ટકા ખર્ચો કરવાનો, એવો ઠરાવ બી થઈ ગયો છે બોર્ડમાં. પણ પંદર ટકા હું એક પૈસો અત્યાર લગી ખર્ચો નથી. ને બે હજાર અઢારમાં સવા કરોડની ગ્રાન્ટ આવેલી આપણી, એ સુરભીબેનના હાથે આવેલી, પણ સવા કરોડમાંથી સવા રૂપિયો નથી વપરાયો. તો આ પૈસા જાય છે કઈ? એટલે અમારે આવો નગરપાલિકામાં ભ્રષ્ટાચાર જ જોવાનો. પબ્લિક અહીં કઈ ટેક્સ ભરે જ છે, નગરપાલિકાને ભાડું ભરે છે, ટેક્સ ભરે છે, બધા વેરા ભરે છે, પણ આ શોપિંગમાં કોઈ પણ જાતનું ધ્યાન દેતા નથી. અમે વારંવાર સીઓ સાહેબને રજૂઆત કરીએ છીએ, પ્રમુખને રજૂઆત કરીએ છીએ, અમે બધાને કલેક્ટરને બી રજૂઆત કરીએ છીએ, પણ અત્યાર લગી આ શોપિંગનું શુદ્ધિકરણ નથી થતું, નામ નામનીકરણ થતું કે ભાઈ આ સરદાર શોપિંગમાં નું નામ કમસે કમ નામનો બોર્ડ તો ચિતરાવો. ને અહીં તમે જુઓ, આડેધડ વાયરિંગ છે. હવે કોઈ આ વાયરિંગના કારણે આગની બનાવ બનતી જાય છે. અમે અહીંયા શોપિંગમાં કોઈ પણ ફાયર સેફટી છે નથી. હવે બીજા બધા ફાયર સેફટી, આ નગરપાલિકાનું શોપિંગ છે તો એમને તો કમસે કમ તકેદારી દેવી છે કે ભાઈ આટલું મોટું શોપિંગ છે, હજારોની સંખ્યામાં ટ્યુશન ક્લાસ આવે છે, હજારો છોકરાઓ ભણે છે, એની સેફટી શું? એટલે મારે નગરપાલિકાને કહેવું છે કે વહેલી તકે આની પર ધ્યાન દો અને વહેલી તકે ફાયર સેફટી કરો, શુદ્ધિકરણ કરો ને જે પણ પૈસા આવ્યા તે વાપરો, એવી અમારી માંગણી છે.